બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાંથી ભેળસેળિયું તેલનું ધૂમ વેચાણ થયું છે. વેપારી મથક ડીસા ખાતે આવેલ સંખ્યાબંધ મિલોમાં હલકી ગુણવત્તાવાળું તેલ મોટા પ્રમાણમાં ઉત્પાદન કરી આકર્ષિત લેબલો સાથે નવા ટીનના ભરી અલગ અલગ લેબલો મારી, જેમાં કે પ્રાઇમ તેમજ કાઠિયાવાડી અને ધરતી તેમજ અમૂલ તેમજ કોટન તેમજ ગુજરાત જેવા તેલના ડબ્બા ઉપર લેબલો મારી વેચાણ કરવામાં આવે છે અને હલકી ગુણવત્તાવાળું તેલ જેવા કે ભીલડી, ખીમાણા, થરા, શિહોરી જેવા અનેક શહેરો ગામોમાં વેચાણ કરવામાં આવે છે. ડીસામાં ખાદ્ય ચીજ વસ્તુઓના તેમાં પણ ખાસ કરી રોજબરોજ વપરાતા એવા તેલ, મરચું, હળદર મોટા પ્રમાણમાં ભેળસેળ કરવા સાથે હજારો ડબ્બાનું વેચાણ કરી જન આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. ડીસા એ વેપાર વાણિજ્યમાં આગવી નામના મેળવી છે. કેટલાક એવા સારા વેપારીઓએ ગમે તે સંજોગોમાં નામના એ સહેજે પણ કલંક ના લાગે તેવું ધ્યાન રાખતા આજે પણ એવી શાખ જમાવી રાખી છે કે કોઈપણ સામાન્ય જણ સંકોચ શંકા રાખ્યા વિના ખરીદી કરીને ચાલતો થાય છે. જ્યારે છેલ્લા કેટલાક વર્ષોથી એવી કેટલીક પેઢીઓ ઊભી થઈ છે જેમણે નીતિમત્તા નેવે મૂકી વેપારીને બે નંબરી પ્રવૃત્તિ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પોતાની કમાણી કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.